નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષયનું મહત્ત્વ પણ એટલું રહેલું હોય છે. આપણે જોઈ રહ્યા છે કે છેલ્લા બે ત્રણ વર્ષથી બજારની અંદર ખૂબ જ પ્રવાહી સ્થિતિ બનેલી છે. આપણે સૌથી પહેલાં જોયું કે રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે, ઘણો સમય થઈ ગયો છે, બે વર્ષનો ગાળો એને થઈ ગયો છે. સાથે સાથે એ યુદ્ધ તો ચાલી જ રહ્યું હતું, બીજા એક યુદ્ધની શરૂઆત થઈ અને બીજા યુદ્ધ તરીકે હમાસ અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધની શરૂઆત થઈ અને હવે એક ત્રીજી આફત પણ શરૂ થઈ ગઈ છે. અને ત્રીજી આફત એ છે કે ઈરાન અને ઇઝરાયલ વચ્ચે પણ યુદ્ધની શરૂઆત થઈ ગઈ છે. જ્યારે આ પ્રકારના ત્રણ યુદ્ધ એકસાથે ભેગા થયા છે અને ત્રણેય યુદ્ધ આખા વિશ્વના જે માર્કેટ જે છે એ માર્કેટને હચમચાવી રહ્યા છે, ત્યારે રોકાણકારો જે છે, ખાસ કરીને શેર બજાર સાથે જોડાયેલા રોકાણકારોની દુવિધા, એમના પ્રશ્નો દિન પ્રતિદિન વધી રહ્યા છે. રોકાણકારો વિચારી રહ્યા છે કે એમના જે રોકાયેલા પૈસા છે એમનું શું થશે, એમને લાભ થશે કે નુકસાન થશે. ઘણા બધા પ્રશ્નો એમના છે. સાથે સાથે એમની જે દુવિધા છે એ દુવિધાઓ પણ આપણે દૂર કરવા સાથે જોડાયેલા છીએ. બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે દર્શક મિત્રો તરફથી જે રજૂઆત આવતી હોય છે તે પ્રશ્નોને અમે હાથ ધરતા હોઈએ છીએ અને એમની દુવિધા અને પ્રશ્નોને દૂર કરવાના પ્રયાસ કરતા હોઈએ છીએ. તો આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર જ્યારે બજારની અંદર પ્રવાહી સ્થિતિ છે ત્યારે આપણે સ્ટોક અને બુલિયન માર્કેટની સ્થિતિ શું છે, એનો એની એક દિશા કઈ પ્રકારની હશે, રોકાણકારો હાલમાં કયા પ્રકારની સાવધાની રાખે, રોકાણકારોએ પ્રોફિટ લેવા માટે શું કરવું જોઈએ, આગળની એમની દિશા શું હોવી જોઈએ, તે તમામ વિષયો ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આ તમામ પ્રશ્નો જે દર્શક મિત્રોના છે તે તમામ દર્શક મિત્રોના પ્રશ્નોનો જવાબ આપવા અને એમની જે પણ દુવિધા છે એ દુવિધાને દૂર કરવા માટે આજે આપણે સાથે જોડાયા છે જીગર શાહ, જે માર્કેટ એક્સપર્ટ તરીકે છે, જે બજાર ઉપર સતત નજર રાખતા હોય છે, તો જે આપણને ખૂબ સરળ ભાષામાં હાલની સ્થિતિ શું છે તે અંગે માહિતી આપશે. તો બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં જીગરભાઈ આપનું સ્વાગત છે.
Thank you.
હા જીગરભાઈ, હાલમાં જ એક સર્વે કરવામાં આવ્યું છે. સર્વેમાં એવું જાણવા મળ્યું છે કે માર્ચ બે હજાર ચોવીસ સુધી ભારતની અંદર ડીમેટ જે ખાતા છે, ડીમેટ ખાતાઓની સંખ્યા પચીસ કરોડની આસપાસ પહોંચી છે. અને એ સર્વેમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે દર મહિને ડીમેટ ખાતા જે આપણે ઉમેરતા જાય છે એમાં એ સંખ્યા એકત્રીસ લાખની આસપાસ બેસે છે. જ્યારે આ પ્રકારની સ્થિતિ છે, શેર બજાર સાથે જોડાયેલા લોકોની સંખ્યા દિન પ્રતિદિન એમ કહી શકાય કે ત્રીસ લાખ જેટલી વધી રહી છે, ત્યારે સૌથી પહેલો પ્રશ્ન હાલની સ્થિતિમાં એ થાય કે બજારની સ્થિતિ હાલમાં છે શું?
બજારની સ્થિતિ સ્ટેબલ છે. ઇન્ડિયાનું માર્કેટમાં પોઝિટિવ છે, ઇન્ડિયાનો ગ્રોથ સ્ટોરી સારી છે અને એ જોતા ઇન્ડિયામાં ઇન્ડિયાના સ્ટોક માર્કેટની કોઈ ઇફેક્ટ થાય એવી કોઈ સિચ્યુએશન નથી. પણ ગ્લોબલ માર્કેટ સાથે ઇન્ડિયાનું માર્કેટ પણ સંકળાયેલું હોય, એટલે ગ્લોબલ માર્કેટમાં ક્યારેય પણ કોઈ પણ તકલીફ ઊભી થાય કે કોઈ પણ એવા પરિબળો આવે કે જેના હિસાબે ઇન્ડિયાનું માર્કેટમાં થોડું પ્રોફિટ બુકિંગ કરેક્શન આવે એવું શક્ય છે, કારણ કે ઇન્ડિયાના માર્કેટમાં પણ એફઆઈઆઈના પૈસા હોય, એ લોકો પણ એમનું ટાઈમ ટુ ટાઈમ એમનું પ્રોફિટ બુકિંગ કરતા હોય, એમની પોઝિશન પ્લસ માઇનસ કરતા હોય. એટલે આવું સિચ્યુએશન આવે જે અત્યારે એક જે અફડાતફડી જેવી જે સિચ્યુએશન થઈ ગઈ લાસ્ટ દસ દિવસની અંદર, એવી સિચ્યુએશન આવે, બટ લોંગ ટર્મ ઇન્વેસ્ટ જે કરે છે અને જે ઇક્વિટી માર્કેટમાં રેગ્યુલર ટ્રેડ કરે છે એ લોકોને આ સિચ્યુએશન સાથે ટેવાયેલા છે અને એ લોકો સમજે છે કે આવી ટાઈપની સિચ્યુએશનમાં કેવી રીતે એમની પ્રોટેક્શન રાખવું જોઈએ કેપિટલનું.
હમ જીગરભાઈ, જે રીતે બજારની સ્થિતિ હાલમાં આપણે જોવા મળી રહી છે, બજારની સ્થિતિને જોતા આપણે એમ કહી શકાય કે જેમ કે ત્રણ યુદ્ધ હવે સ્થિતિ થઈ ચૂકી છે, બે યુદ્ધ તો ચાલી જ રહ્યા છે, ત્રીજા યુદ્ધના સંકેત પણ મળવા લાગ્યા છે. જે રીતે આજે સવારની સ્થિતિ જોવા મળી છે, ઘટનાક્રમ જે રીતે થયા છે કે ઇઝરાયેલે પણ વળતા હુમલા એક બે જગ્યા કર્યા છે, એને સમર્થન નહીં મળ્યું છતાં પણ એ હુમલા એને કર્યા છે એવા સંકેત મળ્યા છે. જ્યારે આ પ્રકારની સ્થિતિ છે ત્યારે બજારની એક દિશા જે છે એ બજારની દિશા કયા પ્રકારની રહી શકે છે?
આ જે આ ન્યૂઝ આવ્યા હતા અને જે ઈરાને જે બસો ડ્રોનથી હુમલો કર્યો હતો ઇઝરાયલ ઉપર અને એવું જે બધું સિચ્યુએશન ઊભી થઈ હતી, જેમાં ઇઝરાયલે પણ સ્ટેટમેન્ટ આપ્યું હતું કે અમે પણ આવું કંઈક કરીશું, એટલે અમે પણ જવાબ આપીશું, એ પ્રમાણે માર્કેટે પ્રોફિટ બુકિંગ અને જે યુદ્ધની પરિસ્થિતિમાં જ્યારે માર્કેટમાં નોર્મલી ક્રેશ આવતો હોય એવું એક કરેક્શન કહીએ કે ક્રેશ આવે, એ આવ્યું હતું. આજે માર્કેટ બાવીસ હજારની નીચે ખુલ્યું હતું, ત્યાંથી માર્કેટ બાવીસ હજાર એક બાવીસ હજાર એકસો પચાસ સુધીનો હાઈ બનાવ્યો અને અત્યારે એની આજુબાજુમાં ટ્રેડ કરી રહ્યું છે, એટલે ઓલમોસ્ટ બસો અઢીસો પોઈન્ટનું રિકવરી આપી છે. સેમ વે સાતસો આઠસો પોઈન્ટનું બેંક નિફ્ટીમાં રિકવરી આપી છે. અને અત્યારે એવા પણ ન્યૂઝ આવેલા છે કે આ લોકો, I mean Iran અને ઇઝરાયલ એ અત્યારે કોઈ યુદ્ધમાં આગળ નહીં વધે અને આનાથી સ્ટોક માર્કેટને ને એ બધા જે બાકીના ફાઇનાન્શિયલ માર્કેટને કોઈ એવી ઇમ્પેક્ટ નહીં આવે જેનાથી ઇમ્પેક્ટ ક્રૂડ ઉપર પણ આવતી હોય, એટલે એક એટલી લાંબી ઇમ્પેક્ટ કોઈ પણ બાકી રીતે નહીં આવે, આવું અનાઉન્સમેન્ટ પણ આવી રીતે એક આવ્યું છે. એટલે જ્યારે યુદ્ધની પરિસ્થિતિ હોય ત્યારે એક આવું કોઈ પણ કોઈ હુમલો થાય ત્યારે માર્કેટ પડી જાય, આવા કોઈ પોઝિટિવ સ્ટેટમેન્ટ આવે એનાથી માર્કેટ ઉપર જાય, આવી પરિસ્થિતિ શક્ય છે.
જીગરભાઈ, જે રીતે આપણે જોઈ રહ્યા છે છેલ્લા પાંચ છ દિવસથી કે બજારની અંદર મિડ કેપ અને સ્મોલ કેપની જે સ્થિતિ છે એ આપણે જોઈ રહ્યા છે કે એમાં ઘણા બધા ફેરફાર, ઉથલ પાથલ જોવા મળી રહી છે. તો એની શેર સાથે જે જોડાયેલા લોકો છે એ લોકોની અંદર દહેશત પૂરતા પ્રમાણમાં છે, સાથે સાથે એ લોકો દિશાહીન પણ થયેલા છે. તો જે આ પ્રકારના આપણા જે રોકાણકારો છે એમના માટે આપની એક સલાહ જે છે એ શું છે? જીગરભાઈનો કોઈ રીતે આપણી સાથે સંપર્ક કપાયો છે. જે રીતે જીગરભાઈ શરૂઆતમાં વાત કરી રહ્યા હતા કે ભારતની અંદર જે છે સ્થિતિ સ્ટેબલ છે, સાથે સાથે સ્થિતિ સુધારાવાળી છે, ભારતીય રોકાણકારોને ચિંતા કરવાની જરૂર નથી. જીગરભાઈ, અવાજ આવી રહ્યો છે ખરો આપને?
હા, આવી રહ્યો છે, હવે આવે છે.
હા જીગરભાઈ, જે રીતે મેં વાત કરી કે મિડ કેપ અને સ્મોલ કેપ જે શેર ધરાવતા લોકો છે અને એમાં છેલ્લા ચાર પાંચ દિવસથી મોટો કડાકો આવ્યો છે, તો આવા લોકો જે આપણા રોકાણકારો છે એ લોકો માટે આપની સલાહ શું છે?
અત્યારે આ એક બાઇંગ કરવાનો સમય છે, કારણ કે મારું એવું માનવું છે કે ઈરાન અને ઇઝરાયલની જે એક જે યુદ્ધની પરિસ્થિતિ છે આ બહુ લાંબો સમય નહીં ટકે. જેવી રીતે રશિયા યુક્રેનનું યુદ્ધ લાંબુ ચાલ્યું, એટલો લાંબો પ્રોબ્લેમ આ બંને કન્ટ્રી વચ્ચે, ઈરાન અને ઇઝરાયલ વચ્ચે નહીં આવે. અમેરિકાનું પણ ટ્વેન્ટી ફોરમાં નવેમ્બરમાં ઇલેક્શન છે, એટલે ઈરા યુએસ પણ એમને આવી રીતે આ બંને વચ્ચે કોઈ પણ રીતે સુલેહ થાય કે કોઈ બી રીતે અત્યારે સિચ્યુએશન સચવાયેલી રહે એવો પ્રયત્ન કરશે. અને આ એકચ્યુઅલી બાઇંગ કરવાનો ટાઈમ છે, કારણ કે આપણે હવે આપણું ઇલેક્શનનું આજે પહેલું વોટિંગ થયું અને આ જે જૂનની અંદર કે જ્યારે આપણે મે એન્ડની અંદર આપણું જ્યારે ઇલેક્શનના રિઝલ્ટ આવશે અને ત્યારે જો સરકાર બહુમતીથી આવશે તો સ્ટોક માર્કેટને એક વધારે નવી ઊંચાઈ ઉપર લઈ જતા આપણે જતા આપણે જોઈશું.
હમ જે રીતે દર્શક મિત્રો, જીગરભાઈ જે માર્કેટ નિષ્ણાત છે, સતત નજર રાખે છે, એમને આપણા તમામ લોકોને એક જે રોકાણકારો છે એમને સીધી સારી સલાહ એમને એ આપી છે કે બાઇંગનો સમય છે એટલે આપણે ખરીદીનો આ સમય ચોક્કસ છે. એ જીગરભાઈ, જે રીતે પેનિક સિચ્યુએશન જે છે એ આપણે જોઈ શકાય છે, પેનિક સ્વાભાવિક રીતે થાય, કેમ કે આખા દુનિયાની અંદર બજાર જે છે એ હાલમાં હચમચી ઉઠ્યા છે. તો જે પેનિક જે એક પ્રકારની દહેશત જે છે એ દહેશત જે આપણા રોકાણકારોની છે એ સંદર્ભમાં આપ શું કહેવા માંગો છો? કે આપે વાત કરી કે ઇલેક્શન જે છે માહોલ અને બ્રેન્ટ ક્રૂડ જે છે એના ભાવમાં પણ આગળ પાછળ થઈ રહ્યું છે, ત્યારે એમને સલાહ શું છે આપની?
સૌથી પહેલાં સ્ટોક માર્કેટની વાત કરીએ તો સ્ટોક માર્કેટની અંદર જે લોકો ડિલિવરી બેઝ બાઇંગ કરતા હોય, કે જેને આપણે ઇન્વેસ્ટર કહીએ, એ લોકો માટે કોઈ ટેન્શનની પરિસ્થિતિ છે નહીં. ઇન્ડિયાનું માર્કેટ, ઇન્ડિયાનો સીપીઆઈ ડેટા પણ પોઝિટિવ આવ્યો હતો. લાસ્ટ મંથમાં જે ફાઈવ પોઈન્ટ ઝીરો ટુ હતો એની સામે four point eight five percent આવ્યો હતો, જેથી ઇન્ડિયાનો ડેટા સારો હતો. ઇન્ડિયાની IT TCS જે કંપની છે IT સેક્ટરની, એનું બાર હજાર બસો ચાલીસ કરોડ રૂપિયાનો પ્રોફિટ ડિક્લેર કર્યો હતો, કે જે IT શેર્સમાં કે IT IT ઇન્ડેક્સમાં જે લીડ કરે છે, જેથી બાકીની IT કંપનીના રિઝલ્ટ સારા આવે. ગઈકાલે ઇન્ફોસિસનું રિઝલ્ટ આવ્યું હતું, એ પણ સારું આવ્યું છે. એટલે ઓવરઓલ ઇન્ડિયાની કંપનીઝ અને ઇન્ડિયાની ગ્રોથ સ્ટોરી ઇન્ટેક્ટ છે. ઇન્ડિયાના ઇન્વેસ્ટર્સને કોઈ જ ટેન્શન, ગભરાવાની જરૂર છે નહીં. હા, આ જે ભાવ ઘટાડો આવ્યો હોય આ ટેમ્પરરી ફોલ છે અને આ ફોલ પણ એબ્ઝોર્બ થઈ જશે. જેમ રશિયા યુક્રેનના યુદ્ધ વખતે પણ ઘણો કડાકો આવ્યો હતો, ત્યાંથી માર્કેટે ફરીવાર ન્યૂ લાઈફ ટાઈમ હાઈ બનાવ્યો, એમ ફરીવાર માર્કેટ ઉપર જ જશે.
હમ જીગરભાઈ,
માર્કેટ, હાજી.
હા, આપ આપની વાત પૂરી કરો.
હા, માર્કેટ ઉપર જ જશે. અને હા, એટલું ચોક્કસ છે કે તમારે સારી ફંડામેન્ટલ વાળી કંપનીમાં, જ્યારે જેના ફંડામેન્ટલ સ્ટ્રોંગ હોય એવી જ કંપનીમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ અને લોંગ ટર્મ વ્યૂ સાથે જ ઇન્વેસ્ટ કરવું જોઈએ. ચોક્કસ તમને પ્રોફિટ મળશે.
હમ દર્શક મિત્રો અને ખાસ કરીને રોકાણકારો આપણા જે છે, એમને જીગરભાઈએ વાત કરી કે પેનિકની બિલકુલ જરૂર નથી. મજબૂત જે આધાર ધરાવતી કંપનીઓ જે છે એમાં આપણે રોકાણ કરી શકાય છે. જીગરભાઈ, જે રીતે આપે વાત કરી કે બાઇંગનો સમય જે છે, તો હાલમાં આપ કયા એવા સેક્ટર જોવો છો જેમાં આપણે બાઇંગનો સમય છે, રોકાણકારો એમાં રોકાણ કરી શકે છે અને એમને સારા એવા રિટર્ન અથવા તો વળતર મળી શકે છે?
બેન્કિંગ સેક્ટરમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ, કારણ કે બેન્કિંગ સેક્ટરમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનો પર્પઝ એ જ છે કે આપણો C P I data four point eight five આવ્યો. જો નજીકના ભવિષ્યમાં ત્રણથી છ મહિનામાં નેક્સ્ટ જે બે ટાઈમના ડેટા આવશે એ ડેટામાં જો આપણે ફોર પોઈન્ટ ફાઈવ પર્સન્ટનો ઇન્ટરેસ્ટ રેટ આવી જાય, સેમ વે યુએસનો પણ સીપીઆઈ ડેટા પોઝિટિવ આવ્યો હતો. જો ઇન્ટરેસ્ટ રેટની કટની સાયકલ જો જૂન પછી સ્ટાર્ટ થઈ જાય, કારણ કે હવે ઇલેક્શન સુધી તો ઇલેક્શન રિઝલ્ટ સુધી તો ઇન્ટરેસ્ટ રેટ કટ થવાનો નથી, પણ જો જૂન પછી ઇન્ટરેસ્ટ રેટની કટની સાયકલ આવશે તો પછી જે અત્યારે બેંક નિફ્ટીનું લેવલ આજે ફોર્ટી સેવન થાઉઝન્ડ ફાઈવ હંડ્રેડની આસપાસ ટ્રેડ કરી રહ્યું છે, પણ જો એ જે ફોર્ટી નાઇન થાઉઝન્ડથી કરેક્શન થઈને નીચે આવ્યું છે, અત્યારે પંદર આ યુદ્ધની પરિસ્થિતિમાં પંદર સત્તર પંદરસો સત્તરસો પોઈન્ટનું કરેક્શન થયું છે, એ હજુ બીજા દસ પંદર હજાર પોઈન્ટની નવી ઊંચાઈ આવશે, એટલે સાઠ હજાર બેંક નિફ્ટી આવી જાય તો પણ નવાઈ નથી.
હમ જીગરભાઈ, મારી પાસે હમણાં હાલ આપણા દર્શક મિત્રો તરફથી ફોન આવ્યો છે. ફોન એ પ્રકારનો છે કે બજારમાં હજુ કરેક્શનની શક્યતા છે ખરી, અને છે કરેક્શન તો કેટલું કરેક્શન એમાં આવી શકે અને ફરીવાર એક પ્રોફિટ બુકિંગની સ્થિતિ આપણે કરી શકાય, એવા બે પ્રશ્નો એમાં છે.
જો, આમાં અત્યારે આ યુદ્ધ એક અનનોન ફેક્ટર હતું કે જેના હિસાબે અત્યારે માર્કેટમાં કરેક્શન આવી રહ્યું છે કે માર્કેટમાં એક ક્રેશ આવી રહ્યો છે. પણ આના સિવાય પણ આપણું પોતાના ઇન્ડિયાના નું એક પેરામીટર છે કે જેને આપણે અત્યારે ઇલેક્શન, આપણે બધા ઇલેક્શનમાંથી આપણે આપણે જેમ કહીએ છીએ કે ભાઈ એક મહોત્સવ છે, એમાંથી આપણે નીકળી રહ્યા છે. બટ એ મહોત્સવની અંદર જ્યારે જ્યારે બી ઇલેક્શન જે જે પણ ફેઝમાં પતશે, એ ફેઝમાં એક એક્ઝિટ પોલ આવશે. દરેક એક્ઝિટ પોલના એક રિઝલ્ટ આવશે અને એક ફાઇનલ પોલ્સ બી આવશે. જ્યારે જ્યારે પોલની અંદર સેન્ટ્રલ ગવર્મેન્ટ જો બદલાવાય કે એમની સીટ્સ ઓછી આવશે, તો આવા જે ન્યૂઝ બેઝ ઉપર માર્કેટમાં ઉપર નીચે બંને થશે. એટલે જ્યાં સુધી ઇલેક્શનનું રિઝલ્ટ ફાઇનલી ડિક્લેર નથી થતું ત્યાં સુધી માર્કેટમાં ફૂલ્લી વોલેટિલિટી રહેશે અને એ કરેક્શનની કોઈ લિમિટ ના હોય. એટલે બે ટકા કરેક્શન થશે, પાંચ ટકા કરેક્શન થશે, દસ ટકા કરેક્શન થશે, એવું કેવું વ્યાજબી નથી. પણ જ્યાં સુધી બાવીસ હજારની નિફ્ટી અને forty seven thousand Bank Nifty maintain કરે છે ત્યાં સુધી ફોર્ટી ત્યાં સુધી ફર્ધર ફોલ આવે એવી શક્યતા નથી લાગતી. બાવીસ હજારની નિફ્ટી તૂટે તો પછી બાવીસ હજાર એકસો લાઈક એની નીચે બીજા બસો પાંચસો પોઈન્ટનું કરેક્શન આવે, એકવીસ પાંચસો સુધી જાય જાય આવી જાય એવું થાય. એટલે આમ મેજરલી જોવા જઈએ તો forty five thousand, forty six થાઉઝન્ડની bank નીચે.
જીગરભાઈનો આપણી સાથે વારંવાર સંપર્ક તૂટી રહ્યો છે, કોઈ કારણસર એમના નેટવર્કમાં તકલીફ આવી રહી છે. જે રીતે પણ જીગરભાઈએ વાત કરી છે કે બહુ કરેક્શન એકદમ મોટા પાયે હાલમાં આવવાની શક્યતા આપણા જે ફંડામેન્ટલ બજારની જે સ્થિતિ છે તે જોતા દેખાઈ રહી નથી અને ભારતીય જે રોકાણકારો છે એમને ચિંતા કરવાની પણ જરૂર નથી. જે રીતે જીગરભાઈએ વાત કરી કે જે ભારતના જે આધાર જે છે એ ખૂબ જ આધાર મજબૂત છે અને આધાર મજબૂત હોવાના કારણે વૈશ્વિક પરિસ્થિતિ જે કંઈ પણ થાય ભારતને એની અસર ખૂબ ઓછા પ્રમાણમાં થતી હોય છે. ઘણા બધા દર્શક મિત્રો અને આપણા જે રોકાણકારો છે છે એમના પ્રશ્નો પણ ઘણા આપણી પાસે આવી રહ્યા છે, પરંતુ જીગરભાઈનો જે સંપર્ક જે છે આપણી સાથે વારંવાર, જીગરભાઈ ઘણા પ્રશ્નો આપણી પાસે આવી રહ્યા છે, બીજા પ્રશ્નો બી એક બે આવી રહ્યા છે કે હાલની જે પરિસ્થિતિ બજારમાં જે છે એ પરિસ્થિતિની મુજબ જે રીતે આપણે આગળ વધવું જોઈએ તો કેવા એવા સેક્ટર જે છે એમાં આપણે રોકાણ કરીને નફો મેળવી શકાય?
હા, હમ
જેમ કે બેન્કિંગની લોકો વધારે વાત કરતા હોય છે, હેલ્થ કેર સેક્ટરની વધારે વાત કરતા હોય છે, તો આ પ્રકાર આ જે સ્થિતિ છે, આ પ્રકારના જે સેક્ટર જે છે એમની સ્થિતિ આપ કેટલી મજબૂત જોઈ રહ્યા છો?
બેન્કિંગ સેક્ટરમાં ચોક્કસ ઇન્વેસ્ટમેન્ટ કરી શકાય, કારણ કે ઇન્ટરેસ્ટ રેટની સાયકલ, ઇન્ટરેસ્ટ રેટ કટની સાયકલ નજીકમાં છે. નજીકમાં એટલે એટલીસ્ટ ત્રણ મહિના પછી છે. એટલે જો ત્રણ મહિના પછી જો ઇન્ટરેસ્ટ રેટ કટની સાયકલ થાય તો એની અંદર સારો એવો ઉછાળો જોવા મળે અને એની અંદર એચડીએફસી બેંક અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, આ બંને લીડ બેંક જેવી કંપનીમાં જ ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ કે જેની પાસે અત્યારે ફંડામેન્ટલ સ્ટ્રોંગ છે અને ત્યાં આગળ તમને સેફટી વધારે રહે.
ફાર્માની અંદર વાત કરીએ, હેલ્થકેર સેક્ટરની તમે વાત કરો છો, તો નોર્મલી એવી એક ટેન્ડન્સી રહી છે માર્કેટની કે જ્યારે પણ ઉનાળો, અરે સોરી, ચોમાસું આવે ત્યારે એક રોગચાળો આવે અને એના બેઝ ઉપર ફાર્મા કંપનીઝના સ્ટોક્સમાં ઉછાળો આવતો હોય છે. જેમ ફર્ટિલાઇઝર સ્ટોક્સમાં પણ ઉછાળો આવતો હોય છે, એમ ફાર્મા કંપનીઝમાં પણ ઉછાળો આવતો હોય છે. અને અત્યારે એક રેડ આઈનું એક મતલબ ડિસીઝ બ્રેકઆઉટ થયો છે આફ્રિકામાં. જો એનો વાયરસ કોઈ ઇન્ડિયામાં આવે તો એ પણ શક્યતા છે કે જો એવું કંઈ થાય તો ઇન્ડિયામાં પણ ફાર્મા કંપનીની અંદર તેજી આવી શકે.
હમ એક પ્રશ્ન આવ્યો છે બીજો આપણી પાસે કે જેમ કે ડિફેન્સ જે છે, પછી ઇલેક્ટ્રોનિક વાહનો જે છે, આપણે જોઈ રહ્યા છે કે એમાં તેજીનો માહોલ જામી રહ્યો છે અને બીજા પાવર સેક્ટરના શેરની ઘણા લોકો આપણા રોકાણકારો વાત કરે છે. તો આ ત્રણ જે સેક્ટર છે જીગરભાઈ, એમાં આપ કેવી સ્થિતિ જોવો છો?
પાવર સેક્ટર ઇન્ડિયાની નેક્સ્ટ ટેન યરની સ્ટોરી છે. તમે કોઈ પણ સારી પ્રેઝન્સ ધરાવતી power distribution company, power generation company, power equipment manufacturing કંપનીમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. નેક્સ્ટ ટેન યર્સમાં ઇન્ડિયાની પાવર કંપનીનો ગ્રોથ બહુ જ સારો આવશે, પ્રોફિટેબિલિટી બહુ જ સારી રહેશે. ડિફેન્સની અંદર એવું છે કે ડિફેન્સમાં જે સરકારનું બજેટ જે હશે એ પ્રમાણે રહેશે જ, અને પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીઝની અંદર બી વધારે સારું વળતર મળશે આવનારા સમયમાં, જેની અંદર એલ એન્ડ ટી જેવી કંપનીઝમાં તમને સારું વળતર મળી શકે.
હમ જીગરભાઈ, આપણે ખૂબ સારી રીતે જાણીએ છીએ કે આપણા જે રોકાણકારો જે છે એમાંથી ખૂબ મોટી સંખ્યા એવા રોકાણકારોની છે જે ઇન્ટ્રાડેમાં માનતી હોય છે, ઇન્ટ્રાડેમાં વધારે કારોબાર કરતી હોય છે. તો હાલમાં જે આપણે જોઈ રહ્યા છે પ્રવાહી સ્થિતિ, તો આ પ્રકારની પ્રવાહી સ્થિતિમાં ઇન્ટ્રાડે જે કામ કારોબાર કરતા હોય છે એ રોકાણકારોને એક માર્કેટ નિષ્ણાત તરીકે આપની સલાહ શું છે?
સૌથી પહેલી સલાહ, સ્ટોપ લોસ તમારો એક રિઝનેબલ જે લોસ સહન કરવાની જે શક્તિ કહીએ એ એ પ્રમાણેનું તમારું એક એક સ્ટોપ લોસ હંડ્રેડ પર્સન્ટ તમારા ટ્રેડિંગ પેટર્નમાં હોવું જોઈએ, કારણ કે માર્કેટ કોઈ પણ રીતે વોલેટાઇલ થશે, રિઝલ્ટના વખતે પણ વોલેટાઇલ થશે, જેમ આગળ મેં કીધું કે એના એક્ઝિટ પોલ વખતે પણ વોલેટાલિટી હશે, અને એ ટાઈમે માર્કેટ ઉપર કે નીચેની તરફ કોઈ પણ તરફ એક વાઇલ્ડ મુવમેન્ટ આપશે. એ ટાઈમે જો તમે ઓપોઝિટ સાઈડ પર બેઠા હશો, ટ્રેડ તમારો ઓપોઝિટ સાઈડનો હશે, તો તમે હેવી લોસમાં આવશો. એટલે ઇન્ટ્રાડે પ્લેયરે હવે એક ખાસ સ્ટોપ લોસ સાથે ટ્રેડ કરવો જોઈએ. એ સિવાય માર્કેટમાં અત્યારે ઓપ્શન્સ ટ્રેડ્સની અંદર એવા ઘણા બધા ટ્રેડ્સ અવેલેબલ હોય છે કે જેની અંદર પોઝિશન તમારી હેજ હોય, એટલે માર્કેટ ઉપર જાય કે નીચે જાય બંને સાઈડથી તમને તરફ તમારી કેપિટલની સેફટી રહી શકે. અત્યારે માર્કેટ ટ્રેન્ડિંગ છે. માર્કેટમાં અત્યારે નેક્સ્ટ જૂન સુધી પાંચસો હજાર પોઈન્ટ ઉપર, પાંચસો હજાર પોઈન્ટ નીચે આવું ટ્રેન્ડિંગ માર્કેટ જોવા મળશે. એટલે આવી સિચ્યુએશનની અંદર હેજ પોઝિશન લેશો તો પણ તમને પ્રોફિટ મળવાના, કેપિટલ બચવાના ચાન્સીસ વધારે રહેશે હેજ પોઝિશન.
હમ જીગરભાઈ, આપણી પાસે સમય ઓછો છે, જેથી એક છેલ્લો પ્રશ્ન જે તરે તમામ દર્શક મિત્રોનો છે, સાથે સાથે રોકાણકારોનો પણ છે, કે સોનામાં જે આપણે જોઈ રહ્યા છે કે ખૂબ તેજી, લોકો લાખ રૂપિયા સુધી જશે તેવી વાત કરી રહ્યા છે, તો સોનામાં રોકાણ જે છે એ કેટલું હદ સુધી થઈ રહ્યું છે અને કેટલું યોગ્ય છે? ઘણા લોકો એમ પણ કહી રહ્યા છે કે સોનામાં અચાનક ઘટાડો પણ થઈ શકે છે.
સોનામાં અચાનક ઘટાડો થઈ શકે એ શક્યતા નકારી નથી શકતો, પણ એટલો મોટો ફોલ નહીં આવે કે જેવું માર્કેટનું, સ્ટ્રીટનું એક્સપેક્ટેશન છે. સોનાની અંદર અને જે ચાંદીની અંદર જે ભાવમાં ઉછાળો આવ્યો છે એની પાછળના બે મેજર કારણ હતા. એક આ યુદ્ધની પરિસ્થિતિ જે આપણે જોઈ રહ્યા છે, પ્લસ બ્રિક્સ કન્ટ્રી એમની પોતાની કરન્સી લાવવાનો પ્લાન કરી રહ્યા હતા અને એ ન્યૂઝમાં પ્રમાણે જે બ્રિક્સ કન્ટ્રીની અંદર ઇન્ડિયા પણ આવે છે, એટલે ચાઇના, બ્રાઝિલ, રશિયા, એ લોકો, સાઉથ આફ્રિકા, એટલે આ કન્ટ્રીઝમાં જે ગોલ્ડનું અચાનક ડિમાન્ડ આવશે અને એ ડિમાન્ડમાં એ પ્રમાણે અક્યુમ્યુલેશન થઈ રહ્યું છે, એવા ડેટા બેઝિસ ઉપર અત્યારે ગોલ્ડની અંદર અને સિલ્વરની અંદર એક્સ્ટ્રા ઓર્ડિનરી ઉછાળો આવ્યો છે. પણ ગોલ્ડ એક સેફ એસેટ કહેવાય અને એ સેફ એસેટમાં આટલો બધો ઉછાળો આવ્યો, એ ઉછાળો અહીંયાથી ફરીવાર આવી જાય નિયર ફ્યુચરમાં એવું શક્ય નથી.
જીગરભાઈ, આપ અમારી પાસે સવાલ ખૂબ છે, પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી કાર્યક્રમને આપણે વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને, ખાસ કરીને શેર બજાર સાથે જોડાયેલા લોકોને ખૂબ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર આપણે સ્ટોક અને બુલિયન માર્કેટની જે સ્થિતિ છે તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. જે રીતે જીગરભાઈએ વાત કરી કે ભારતીય જે રોકાણકારો છે છે એમને પેનિકમાં અથવા તો દહેશતમાં રહેવાની બિલકુલ જરૂર નથી, કેમ કે આધાર જે ભારતના છે ફંડામેન્ટલ એ ખૂબ જ મજબૂત છે. બાઇંગનો સમય છે, ટૂંકમાં ખરીદીનો સમય છે. પેનિક સ્થિતિમાં ખરીદી કરવાથી લાંબા ગાળે લાભ થઈ શકે છે, એમણે એ રીતે વાત કરી. અને જે એક પ્રકારની યુદ્ધની સ્થિતિ છે એ પણ હળવી બનશે અને ચૂંટણી નજીક હોવાથી મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને મતદાન બાદ ફરી એકવાર બજારમાં હજુ તેજી આવે તેમ પણ જીગરભાઈ વાત કરી હતા. સોનામાં પણ એમણે વાત કરી કે સોનાની અંદર એક ખૂબ જ સુરક્ષિત સંપત્તિ છે, સોનામાં રોકાણ હંમેશા યોગ્ય હોય છે અને સોનામાં કોઈ પણ રોકાણ હંમેશા લાભ અપાવે છે, જે રીતે જીગરભાઈ વાત કરી રહ્યા હતા. આજે આપણે સ્ટોક અને બુલિયન માર્કેટમાં જે પ્રવાહી સ્થિતિ છે લોકોની એ દુવિધા દૂર કરવાના પ્રયાસ કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.